મહેસાણાના ગાંધીનગર લિંક રોડ ઉપર ડ્રેનેજ સંપના વિરોધમાં સ્થાનિક રહીશોનો ઉગ્ર વિરોધ. મહાનગરપાલિકાની કચેરી ગજવી. મહેસાણા શહેરના ગાંધીનગર લિંક રોડ ઉપર ખારી નદી નજીક આવેલા 50 લાખ લીટર ક્ષમતાવાળા પીવાના પાણીના મુખ્ય સંપની નજીક મહાનગરપાલિકા દ્વારા ગંદા પાણીનો ડ્રેનેજ સંપ બનાવવાની કામગીરી શરૂ કરાતા સ્થાનિક રહીશોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. આ પ્રોજેક્ટના વિરોધમાં આજે મોટી સંખ્યામાં અસરગ્રસ્ત સોસાયટીઓના નાગરિકોએ મહાનગરપાલિકાની કચેરીએ પહોંચીને તંત્ર સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. રહીશોએ આ કામગીરી તાત્કાલિક બંધ કરવાની માંગણી કરી હતી. પીવાના પાણીના સ્ત્રોતની નજીક ડ્રેનેજ સંપ બનાવવા સામે કડક વિરોધ. સ્થાનિક રહીશોનું કહેવું છે કે ખારી નદી પાસે આવેલા આ પીવાના પાણીનો મુખ્ય સંપ આસપાસની અંદાજે 300 જેટલી સોસાયટીઓના 50,000થી વધારે નાગરિકો માટે મુખ્ય પાણીનો સ્ત્રોત છે. આવા મહત્વના ચોખ્ખા પાણીના સ્ત્રોતની બાજુમાં ગંદા પાણીના સ્ત્રોત સંપ બનાવવામાં આવશે તો ભવિષ્યમાં ડ્રેનેજનું દૂષિત પાણી પીવાના પાણીમાં ભળી જવાની ગંભીર શક્યતા રહેલી છે. રહીશોએ આક્ષેપ કર્યો કે મહાનગરપાલિકાની આ ગંભીર બેદરકારીને કારણે હજારો લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડાં થઈ શકે છે. પીવાના પાણીમાં દૂષણ થવાથી રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે. આ ઉપરાંત નજીક આવેલી ખારી નદીમાં પણ પ્રદૂષણ ફેલાવાની શક્યતા હોવાનું નાગરિકોએ જણાવ્યું હતું, જેનાથી પર્યાવરણને પણ ભારે નુકસાન થવાની આશંકા છે. વિરોધ પ્રદર્શન દરમિયાન નાગરિકોએ તંત્ર સામે નારાબાજી કરી હતી અને પ્રોજેક્ટની જગ્યા બદલવા માટે અને આ નિર્ણય માટે જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી હતી. રહીશોએ સ્પષ્ટ ચેતવણી આપી હતી કે જો એમની માંગણીનું નિરાકરણ નહીં કરવામાં આવે તો આંદોલન વધારે ઉગ્ર બનાવવામાં આવશે.
જી બેન, શું પ્રશ્ન છે તમારા વિસ્તારનો ને આજે આટલી બધી મહિલાઓ સાગમટે શેના માટે મહાનગરપાલિકામાં આવ્યા છે?
ગાંધીનગર લિંક રોડ ઉપર જે પાણી ચોખ્ખા પીવાના પાણીની ટાંકી છે એની બાજુમાં જ ડ્રેનેજનું કામ ચાલી રહ્યું છે, જેમાં અમારી માંગણી એવી છે કે જ્યાં પીવાનું પાણી હોય ત્યાં ગંદા પાણીનું ડ્રેનેજ બનાવાય નહીં. તો અમે લોકોએ રજૂઆત કરી હતી 2023માં, તો આ લોકોએ ટેમ્પરરી કામ બંધ રાખ્યું હતું અને આ 2026માં ફરી એ લોકોએ કામ ચાલુ કર્યું છે અને બહુ ફાસ્ટ ઝડપે કામ ચાલુ કર્યું છે. અમારું લોકોનું કહેવું એવું છે કે પીવાનું પાણી જ્યાં હોય ત્યાં ગંદા પાણીના નિકાલનું ડ્રેનેજ બનાવાય નહીં. એટલે અમે લોકોએ વિરોધ માટે આજે અમારા એરિયાના દરેક લેડીઝ, જેન્ટ્સ બધા અહીંયા ભેગા થયા છે અને મ્યુનિસિપલ કમિશનરને, મંડોરિયા સાહેબને રજૂઆત કરી છે અને એમનું એવું કહેવું છે કે આજથી તાત્કાલિક અમે કામ બંધ કરાવડાવીએ છીએ. પણ વધુમાં અમારી રજૂઆત એવી છે કે એક મહિનાની અંદર જ બીજી જગ્યા તમે જે રહેણાંક વિસ્તારથી દૂર હોય ત્યાં જઈ અને આ ડ્રેનેજનું કામ સ્ટાર્ટ કરો, ત્યારે અમે લોકો માનીશું કે સંપૂર્ણપણે તમે આ કામ અહીંયાથી હટાવી દીધેલું છે.
શું જવાબ મળ્યો અહીંયાથી તમને?
અહીંયાથી અમને એવું કીધું છે, આ અત્યારે તાત્કાલિક ધોરણે કામ બંધ કરાવીએ છીએ અને એના લીધે એના માટે કરીને સત્તાવાર યોગ્ય પગલાં ના થાય ત્યાં સુધી કામ ચાલુ નહીં કરીએ.
આઇકોનિક રોડ બાબતે તમારું શું કહેવું થાય છે?
આઇકોનિક રોડ બાબતે તો શું છે સાહેબ, અત્યારે રસ્તા ટૂંકા થઈ રહ્યા છે. ભલે રસ્તો આઇકોનિક બનાવતા સારું દેખાડવા માટે, પણ પાછળથી પબ્લિકને ટ્રાફિકમાં એટલી તકલીફ થાય છે. માનવ આશ્રમ ચોકડી ક્યારેય ટ્રાફિક થતું નહોતું, અત્યારે માનવ આશ્રમ ચોકડીમાં એટલું ટ્રાફિક થાય છે કે લગભગ અડધો અડધો કલાક વેઇટ કરવું પડે છે. એટલે આઇકોનિક રોડ જ્યાં રસ્તા પહોળા હોય ત્યાં બનાવો, જ્યાં રસ્તા સાંકડા હોય ત્યાં આઇકોનિક રોડ ના બનાવો.
આ મુદ્દે ક્યાં સુધી તમારું જલદ આંદોલન ચાલુ રહેશે?
આ મુદ્દે તો સાહેબ આ મંથ એન્ડ સુધીમાં આનું કંઈ સોલ્યુશન નહીં આવે તો અમે પછી ત્યાં જઈને આંદોલન કરીશું. ત્યાં જ્યાં ડ્રેનેજનો પંપ બની રહ્યો છે ત્યાં અમે કૂવામાં, ત્યાં જે ખોદકામ કરેલું છે ત્યાં ઉતરવા સુધીની અમારી તૈયારી છે. પછી તમે ત્યાં ઉપર રેતી નાખી દો, અમને કોઈ ઇસ્યુ નથી, પણ અમે ત્યાં ખાડામાં ઉતરી જઈશું અમે. અને અત્યારે અમે 2 દિવસથી સાહેબને ખબર પડી ગઈ હતી કે ત્યાં આ બધો મેસેજ ફરી રહ્યો છે, તો 2 દિવસ પહેલા એમને કેમ આ કેમ બતાવ્યું, આટલી બધી પબ્લિકને કેમ ભેગું થવું પડ્યું? એ 2 દિવસ પહેલા એમને કામ બંધ કરાયું હોત તો અત્યારે આટલી બધી પબ્લિક બહાર ના હોત.
જી વડીલ, શું પ્રશ્ન છે આપના એરિયાનો વોર્ડ નંબર 3નો અને આજે શેની માંગ માટે અહીંયા નગરપાલિકામાં આવ્યા છો?
આજે અમે કોઈ વોર્ડના રીતે નથી આવ્યા, પણ મહેસાણા એકમાં જે જટિલ પ્રશ્ન છે કે મહેસાણા એકને આખા શુદ્ધ પીવાનું પાણી જે મહાનગરપાલિકા દ્વારા સંપ છે એ ચોખ્ખા પાણીનો 50 લાખ લીટરના પીવાના પાણીના સંપની અલગો અલગ 20 ફૂટની અંદરે બીજો એક 50 લાખ લીટરનો ગંદા પાણીનો ડ્રેનેજનો સંપ બનાવવામાં આવે છે, તેના સામે વિરોધ છે. અને એ આ તમામ પબ્લિક આપ દેખી રહ્યા છો, સ્વયંભૂ કોઈપણ રાજકીય પક્ષના અથવા ઓથા વગર સ્વયંભૂ ગાંધીનગર લિંક રોડ હિતરક્ષક સમિતિ દ્વારા આજ રોજ મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર આપેલું છે.
આ બાબતે આશ્વાસન આપવામાં આવ્યું છે કે શું આપવામાં આવ્યું છે નગરપાલિકા તરફથી?
હાલ મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ કમિશનર સાહેબ ભંડોરી સાહેબે એવું આવેદન આશ્વાસન આપેલું છે કે હાલ આપની આ લાગણી અને માગણીને ધ્યાને લેતા હાલ ત્વરિત કામ બંધ કરવાનો આદેશ કરવામાં આવેલો છે.
ફક્ત હાલ પૂરતું જ કામ બંધ કરવામાં આવ્યું છે કે
જ્યાં જ્યાં સુધી નવો નિર્ણય ન થાય, સત્તાવાર જાહેરાત ન થાય, ત્યાં સુધી કોઈપણ પ્રકારની કામગીરી નહીં થાય એવું આશ્વાસન આપવામાં આવ્યું.
આઇકોનિક રોડ બાબતે આપનું શું કહેવું છે?
હાલ અમારો માત્ર ને માત્ર લુકઆઉટ માનવજાતને નુકસાન કરે છે એવો ગાંધીનગર લિંક રોડ પર સંપ બને છે એનો જ વિરોધ છે. અને હાલ તાજેતરમાં ઇન્દોર અને ગાંધીનગરના કેસ આપ જુઓ છો અને માનવનો જીવ જોખમાય એના માટેનો આ વિરોધ છે.
આ આંદોલન ક્યાં સુધી ચાલશે?
જ્યાં સુધી આ ગટરનું પાણીનો સંપ બંધ કરવામાં ના આવે ત્યાં સુધી.